વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં આજે ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની હસ્તકની 100 નવીન બસોનો 14મો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે દેશના ઇતિહાસમાં પ્રથમવાર સીમાવર્તી વિસ્તારમાંથી એક સાથે 100 નવીન બસોને ફ્લેગ ઓફ કરી નડાબેટથી સુઈગામ સુધી મુસાફરી કરી હતી. આ નવીન બસ સેવાના પ્રારંભથી જ રાજ્યના 20,000 નાગરિકોની સુવિધામાં વધારો થશે તેમજ અન્ય રાજ્યની પરિવહન સેવા વધુ શુદ્ધ અને સુવિધાયુક્ત બનશે. રાજ્યમાં જાહેર પરિવહનની સેવા અને સુવિધામાં સતત વધારો થાય તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. સલામત સવારી એસટી અમારી આધુનિક સુવિધાથી સજ્જ બની રહે છે. રાજ્યમાં છેવાડાના માનવીઓ સુધી એસટીની સુવિધા સરળતાથી પહોંચી શકે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં 14 મહિનામાં 14 લોકાર્પણ કાર્યક્રમ દ્વારા 1725 નવીન બસો નાગરિકોની સુવિધા માટે શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે સીમાવર્તી નડાબેટ શરૂ થયેલ 100 નવીન બસોની સુવિધા આ વિસ્તારના અંતરિયાળ ગામોની કનેક્ટિવિટી સાથે નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નવીન બસોનું લોકાર્પણ કરતા જણાવ્યું હતું કે મેં મારા જીવનમાં આવું દ્રશ્ય ક્યારેય જોયું નથી. ભારત પાકિસ્તાન સીમા બોર્ડર પરથી એક સાથે 100 નવીન બસોનું લોકાર્પણ એ અલૌકિક ઘટના છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપણા જિલ્લા માટે વિશેષ લાગણી હોવાથી આજે નડાબેટ આખા દેશનું આકર્ષણ કેન્દ્ર બન્યું છે. વિકાસની વાત આવે ત્યારે પ્રધાનમંત્રીએ હંમેશા banaskantha જિલ્લાને યાદ કર્યો છે, તેને પ્રાધાન્ય આપ્યું છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ banaskantha જિલ્લાના વિકાસ માટે ચિંતિત અને પ્રતિબદ્ધ છે. અધ્યક્ષશ્રીએ વડાપ્રધાન અને મુખ્યમંત્રીશ્રીનો બનાસવાસીઓ વતી આભાર માન્યો હતો. સલામત સવારી એસટી અમારી આજે વધુ સુવિધાયુક્ત બની છે. એસટી સ્ટોપ આજે એરપોર્ટ જેવા બન્યા છે. સમગ્ર એસટી તંત્રમાં બદલાવ આવ્યો છે, જેના લીધે ખોટ કરતું એસટી તંત્ર આજે નફો કરતું થયું છે.
અહીંયા સરહદી વિસ્તારથી આજે શરૂઆત કરી રહ્યા છો અને આવું દ્રશ્ય મેં મારા જીવનમાં ક્યારેય નથી જોયું. કોઈ મોટા રાજ્યો પણ એક સાથે આવડો મોટો કાર્યક્રમ કરીને આવી નવી નક્કોર બસો સાથે આટલી બસો આમ ઊભી હોય ને આમ દ્રશ્ય જોવા છે ને ત્યારે આપણે આનો ફોટો પાડજો, એટલે કાલે અમે બધા સોશિયલ મીડિયામાં એમાં મૂકીએ કે એટલે કોઈ વ્યવસ્થા કરી રાખે. એમાં ચારે બાજુ અફાટ રણ, સરહદી વિસ્તાર અને સીમા ઉપર તમે બસો લાવવા માટેનો આ વિસ્તાર પસંદ કર્યો, એ માટે અમારું ટુરિઝમ તો અહીંયા વધશે જ. આ સરહદી વિસ્તાર નડાબેટ આવવા માટે, નડેશ્વરી આવવા માટે આ કાર્યક્રમની જેટલાને જાણકારી થશે ત્યારે ખબર પડશે કે આવડો દેશનો મોટો કાર્યક્રમ. માન્ય મંત્રીશ્રીએ હિન્દીમાં વાત કરી હતી તો એ આખો દેશ સાંભળતો હશે, તો એમને લાગશે કે આખો દેશ, ખાલી ગુજરાત નહીં, આખો દેશ સાંભળતો હોય. અને આખો દેશ સાંભળે ત્યારે ખબર પડે કે આવું પણ એક સ્થાન છે નડાબેટ કરીને. તો ત્યાંથી આ એસટીઓની શરૂઆત થઈ. તો આ નડાબેટનું પ્રમોશન પણ આના કારણે ખૂબ મોટું થશે.
આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સીમાવર્તી ગામોના લોકોને નવીન બસોની સુવિધાના અભિનંદન આપતા જણાવ્યું હતું કે દેશના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે કે ભારત પાકિસ્તાન સીમા પર એક સાથે 100 નવી બસોનું લોકાર્પણનો અવસર બન્યો હોય. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને banaskantha જિલ્લા માટે લાગણી છે, જેના લીધે જિલ્લાના સરહદી અંતરિયાળ અને છેવાડાના ગામ સુધી એસટીની સુવિધા પહોંચી છે. રાજ્યમાં દરરોજ 27 લાખ યાત્રિકો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવા એસટી બસની સુવિધાનો ઉપયોગ કરે છે. આગામી સમયમાં આ સેવામાં વધારો થશે અને રોજના 30 લાખ યાત્રિકો સુધી આ સેવા પહોંચવાની છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ લોકોને બસમાં સ્વચ્છતા રાખવાની અપીલ સાથે જણાવ્યું હતું કે આ બસોને સરકારી બસો નહીં પણ તમારું પોતાનું સાધન માની તેને સ્વચ્છ રાખજો. આ બસોથી આ વિસ્તારમાં પર્યટન ઉદ્યોગને વેગ મળશે, વેપાર ધંધા અને રોજગાર વધશે, તેમજ જિલ્લાનું પરિવહન માળખું સુદૃઢ બનશે, જેનાથી નાગરિકોને સુવિધામાં વધારો થશે.
પહેલી વાર ભારત પાકિસ્તાનની સીમાઓ પર કોઈ રાજ્ય સરકાર દ્વારા એક સાથે 100 નવી બસ અને એ 100 નવી બસ ભારત પાકિસ્તાનની બોર્ડર પરથી ચાલુ કરવાનો અવસર હોય તે દેશમાં પહેલી વાર એ અવસર બની રહ્યો છે ને એ અવસરે આપ સૌના આંગણે આવ્યો અને એ અવસર માટે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ખાસ ભલામણ અને એમનું સૂચન હતું. એમના સૂચન પરથી આજે રાજ્ય સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાતની જનતા માટે એક સાથે 100 નવી બસો, એટલે કે 100 નવી બસો સુઈગામ નડાબેટ ખાતેથી આજે banaskantha જિલ્લાથી શરૂ થવા જઈ રહી છે. 100 બસો એક સાથે અને એના
આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલ, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, કડીના ધારાસભ્ય કરસનજી સોલંકી, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, એસટી નિગમના વર્ક મેનેજર પીએમ પટેલ, પાલનપુર વિભાગીય નિયામક કિરીટ ચૌધરી, વિનુભાઈ ચૌધરી, રઘુવીરસિંહ ચૌધરી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.